ભાવનગરનો એક કેસ જેણે પોલીસને દોડતી કરી, દસ દિવસથી સતત પોલીસ એ કેસ પાછળ છે. શૈલેષ ખાંભલા જેને પોતાના પત્ની અને બાળકોને મારી નાખ્યા, સુરતથી પોલીસ એને પકડીને લાવી અને પછી આખા કેસનો જે ખુલાસો થયો એ ખૂબ ભયાનક હતો. માત્ર ઘરકંકાસને કારણે શૈલેષ ખાંભલાએ પોતાના પત્નીને મારી નાખ્યા અને એટલી બર્બરતાથી પોતાના બાળકોને, એક નવ વર્ષનો બાળક અને એક તેર વર્ષની છોકરીને એને મારી નાખ્યા અને છતાં પણ એના મોઢા પર અફસોસ નથી દેખાયો. શૈલેષ ખાંભલાએ આખી ઘટના જ્યારે પોલીસ સામે કબૂલાત કરી ત્યારે એણે કહ્યું કે એનું પૂર્વ આયોજન હતું, કારણ કે બંને વચ્ચે છેલ્લા કેટલાય સમયથી ઝઘડા ચાલી રહ્યા હતા. પત્ની સુરત જવા નહોતા માંગતા અને પત્નીને એમની સાથે જ રહેવું હતું અને પતિનું એવું કહેવું હતું, એટલે શૈલેષ ખાંભલાનું એવું કહેવું હતું કે એ એમના પિતા અને એમના ઘર સાથે ત્યાં સુરતમાં રહે અને એ વાત બાબતે છેલ્લા કેટલાય સમયથી ઝઘડો ચાલતો હતો. એના પછી એક દિવસે વહેલી સવારે પત્નીને એણે તકિયો મોઢા પર દાબી અને પછી મારી નાખ્યા અને પછી બાળકોને પણ એવી રીતના જ મારી અને પછી દાટી દીધા. બધું જ પૂર્વ આયોજન એને કરીને રાખ્યું હતું. પોલીસ એને સુરતથી પકડીને લાવી. એના પછી શૈલેષ ખાંભલાના પિતા બચુભાઈ ખાંભલાનો એક વિડીયો સામે આવ્યો છે. બચુભાઈ હાથ જોડી અને પોતાના દીકરાના કૃત્યને લઈને એવું કહી રહ્યા છે કે એને જે સજા થતી હોય ને એ સજા કરો, એને મારા નાના નાના બાળકોને મારી નાખ્યા છે, મારી પુત્ર વધુને આવી રીતના મારી નાખી છે અને જે સજા થતી હોય એની સાથે બીજા જે લોકો હોય એ બધાને તમે સજા કરો. એણે મારો પંખીનો માળો જે છે એ વિખેરી નાખ્યો છે. બચુભાઈની ઉંમર પણ દેખાઈ રહી છે. આટલી ઉંમરે જ્યારે પોતાનો બાળક, પોતાનો દીકરો જ્યારે આ બર્બરતાથી પોતાના બાળકોને મારી નાખે ત્યારે એમની વેદના શું હોય એ વિડીયોમાં સમજ આવી રહ્યું છે. બચુભાઈ ખાંભલા જ્યારે આ આખી ઘટના કહી રહ્યા છે કે કેવી રીતના બાળકો ત્યાં વેકેશન કરવા માટે ગયા હતા અને પછી એમના દીકરાએ આ બધું કર્યું છે અને પોલીસે એની સામે કડક કાર્યવાહી કરવી જોઈએ. એ હાથ જોડીને પોલીસને વિનંતી કરી રહ્યા છે કે મારા દીકરા સામે તમે કાર્યવાહી કરો. બચુભાઈનો જે વિડીયો સામે આવ્યો છે તેના પર કરીએ નજર.
જય વડવાળા, જય માતાજી. હું સુરતથી બચુભાઈ ભગવાનભાઈ ખાંભલા બોલું છું કે મારા બે ફૂલ જેવા કુમળા બાળકો, મારા પુત્રવધુ ત્રણેયની સાથે જે અધમમાં અધમ કૃત્યુ કરી મોતને ઘાટ ઉતાર્યા છે, તો એ પ્રત્યે મને તો દુઃખ છે, મારો આખો પરિવાર દુઃખી છે, મારો એક પંખીડાનો માળો વિખાઈ ગયો છે. તો એને માટે સરકારે પોલીસ દ્વારા અમને એવું જાણવા મળ્યું છે કે એમાં શૈલેષ ખાંભલા પોતે ગુનેગાર છે, તો એને પણ સજા થવી જોઈએ. એની સાથે કોઈ પણ વ્યક્તિ સામેલ હોય એવું લાગે તમને તો એની પણ ઊંડી તપાસ કરી અને એને પણ કડક ને કડક સજા થવી જોઈએ, કારણ કે કોઈ પણ સમાજમાં આવો દાખલો ન બેસે. આ બહુ દુઃખદાયક છે. તો એને માટે હું સરકારને, પોલીસને વિનંતી કરું છું.
આખા કેસમાં પોલીસ જ્યારે પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા હતા ત્યારે પોલીસે ખૂબ સ્પષ્ટતા સાથે એવું કહ્યું કે આખો કેસ જે છે એ કેસ દસ પંદર દિવસ એટલે લાગ્યા કારણ કે એ પોલીસને ગેરમાર્ગે દોરી રહ્યો હતો. પહેલાં એ જ ફરિયાદ કરવા માટે આવ્યો અને એના પછી એ બે ત્રણ દિવસ સુધી પોલીસને એવું કહી રહ્યો હતો કે હું મારી રીતના પ્રયાસ કરી રહ્યો છું. એના પછી એક મેસેજ જે નૈનાબેનના ફોનમાં ડ્રાફ્ટમાં હતો એ મેસેજ અને જૂના મેસેજની જે ભાષા હતી એ મેચ ન થઈ અને પછી પોલીસને એ કડી મળી કે આ બંને મેસેજમાં ખૂબ ફરક છે, કંઈક ઝોલ છે. સીસીટીવી ચેક કરવામાં આવ્યા અને બધું જ જ્યારે ચેક થઈ ગયું એના પછી શંકાના દાયરામાં એ પતિ શૈલેષ ખાંભલા હતો અને શૈલેષ ખાંભલાને શોધવાની કામગીરી થઈ. સુરતથી એને પકડીને લાવ્યા, એની ધરપકડ કરી કાઢી અને એના પછી જે ખબર પડી કે એને બહુ જ શાંતિથી, બહુ જ વિચારી અને બધું જ વિચાર્યા પછી પ્રી પ્લાન આ મર્ડર હતો અને એને પોતાના બાળકો અને પોતાની પત્નીને માત્ર ને માત્ર ઘરકંકાસને કારણે મારી નાખ્યો. એની માનસતા એ અત્યારે શું કરી રહ્યો છે, કેમ કરી રહ્યો છે એ વિષય પર તો લાંબા રિપોર્ટ્સને બધું થશે. તમારું આ ઘટનાને લઈને શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, facebook પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.